નમસ્કાર મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો પિન્ટુ કોળી એક વિડિયો મૂકે છે. ઘણા લોકો પિન્ટુ કોળીને નહીં ઓળખતા હોય એટલે એને કહી દઉં કે જે Bagdana મેટર ચાલી રહી છે તેમાં પિન્ટુ કોળી એક આગેવાન તરીકેનું કામ કરી રહ્યા છે, અવારનવાર સોશિયલ મીડિયામાં જોવા મળે છે. તો પિન્ટુ કોળી કહે છે કે કોળી અને ઠાકોરની વસ્તી અઢી કરોડ છે, તો બધાય પાસેથી સો સો રૂપિયા ઉઘરાવવાનું શરૂ કરવું પડશે, આશરે પચીસો કરોડ ભેગા થશે, પછી નવનીતભાઈ પૈસાવાળા થઈ જશે એટલે પોલીસવાળા એનું પણ સાંભળશે. તમે વિડિયો જોવો મિત્રો.
અઢી કરોડ કાંઈ મને લાગે સો સો રૂપિયા ઉઘરાવવાનું ચાલુ કરવું પડશે, કારણ કે નવનીતભાઈ જણાવી રહ્યા છે કે મને આ વ્યક્તિએ માર્યો, પરંતુ એમ છતાં પોલીસ હજુ એફઆઈઆરમાં એનું નામ લખતા નથી. એટલે ખરેખર જો કદાચ આ અઢી કરોડ લોકો પાસેથી ખાલી સો સો રૂપિયા મળે ને તો એ પચીસો કરોડ રૂપિયા જેવું થાય, અંદાજિત કહું હો, અંદાજિત એટલું થાય. તો કદાચ નવનીતભાઈ પૈસાવાળા થઈ જાય એટલે પોલીસવાળા નવનીતભાઈનું સાંભળે અને તરત ઓલાનું નામ લખે, જયરાજ લુખ્ખો મારવામાં ભેગો, એના માણસો હતા, આ વિડીયો એને નાખ્યો તો.
એક યુઝર લખે છે, અરે ડોફા એમ કોઈ ફરિયાદીનું ના માનવાનું હોય, પ્રૂફ જોવે. એક યુઝર લખે છે કે સો સો રૂપિયા આપે તો તું તારા ઘરના પતરા બદલી નાખ. નેક્સ્ટ અપડેટની વાત કરીએ તો મિત્રો, Banni gajera એક ફેસબુક ઉપર વિડીયો મૂકે છે, જેમાં તે કહે છે કે બાર તારીખ પછી ગુજરાત સૌરાષ્ટ્રમાં ધડાકા થવાના છે, પણ આમાં મારો ક્યાંય વાંક નથી, હું બધું મૂકીને મારા કામ ધંધે ચડી ગયો, તો કોઈ ખોટી એફઆઈઆરમાં નામ ન ચડાવતા. તમને વિડીયો દેખાડી દઉં, તમે જુઓ મિત્રો.
આપ છે સૌરાષ્ટ્ર ઉપર શાંત ન હોય. બાર તારીખ પછી <clears throat> બહુ વ્યવસ્થિત ધડાકાઓ થવાના છે સરકાર ઓલા સૌરાષ્ટ્રની અંદર, રાજકારણમાં, સામાજિક લેવલે, બધા લેવલે, બરોબર? અને ચોખ્ખું હું તમને મારા મોઢેથી કહી દઉં છું, હું જ બોલીને કે જો ભાઈ આમાં મારો એક પ્રકારનો હાથ નથી, બરોબર? આમાં મારે કાંઈ લેવા દેવા, જો હું વિડીયો નથી બનાવતો, હું કાંઈ કોઈ ફેસબુક નથી વાપરતો, અને હું મારા કામ ધંધે ચડી ગયો.
નેક્સ્ટ અપડેટની વાત કરીએ તો મિત્રો, એક વ્યક્તિ બીજી વ્યક્તિને રિપ્લાય આપે છે, એમાં થાય છે એવું કંઈક, કોળી સમાજનો એક વ્યક્તિ જયરાજ ઉપર વિડીયો બનાવે છે અને તેને રિપ્લાય આપતો વિડીયો એક આહિર સમાજનો વ્યક્તિ બનાવે છે. અત્યારે સામ સામા પ્રહારો ચાલી રહ્યા છે. મિત્રો, તમે વિડીયો જુઓ.
પેલા ભણવાનો વિડીયો જોઈ લો.
કે હમણાં અમારા કોળીના સમાજ ઉપર ઘા થયો છે, Bagdana સરપંચ નવનીતભાઈ. તો જયરાજ, તને એટલું જ કહું છું હો કે તારામાં તેવડ હોય ને તો તું ખુદ આવ, માણસોને ના મોકલ. ને તારામાં તેવડ હોય ને તો મોરે મોરો વહી આવજો હો. આ પોલીસમાં જ બોલે.
જય માદાતા.
હા, તો તને ભળવા મારે એટલું જ કહેવાનું કે અમારા બાપ કાળિયા ઠાકરે કીધું છે કે જો કોઈ એની હદ વટાવી જાય અને એની મર્યાદા ભૂલી જાય ને તો પછી યુદ્ધ એ જ કલ્યાણ હોય. તો માફી હવે અમે નહીં, માફી હવે તું માગીશ હો.
મિત્રો, નેક્સ્ટ અપડેટની વાત કરીએ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. નેક્સ્ટ અપડેટની વાત કરીએ તો મિત્રો, સુમિતભાઈ ચાવડા મારા કલેજામાં મહાસેલ ચાલુ કર્યો છે એટલે બધાને કેશબેક આપી રહ્યા છે અને એ પણ ગૂગલ પે કરીને લાઈવ. તમે વિડીયો જોવો મિત્રો, બધા લોકોને કેશબેક આપી રહ્યા છે.
લકી વિનરમાંથી એક એકસો પંદર નંબરનું છે, જોઈ લો તમે કૂપન. વીસ ટકા આપણે કેશબેક કરવાનું, છવ્વીસો પ્લસની ખરીદી કરેલ છે. ઓકે, આ ભાઈએ ક્યુઆર મોકલી દીધો તો હવે એને પેમેન્ટ થાય છે.
નેક્સ્ટ અપડેટની વાત કરીએ તો મિત્રો, એક કોળી સમાજના બેન એક વિડીયો બનાવીને કહે છે કે કોળી સમાજ વિશે કોઈએ વિડીયો ના બનાવવો, તેવડ હોય તો સામી સાથીએ કહી દેવાનું. તમને વિડીયો દેખાડી દઉં મિત્રો, તમે જુઓ.
જય કોળી સમાજ. બહુ બધા એમ કે છે તારે કોળી સમાજના વિડીયો નહીં બનાવવાના, આમ નહીં તેમ. આટલી બધી તમારી ત્રેવડ હોય ને તો પીઠ પાછળ વાતો નહીં કરો ને હામી સાથે કહેવાનું. બાકી તમને બધાને ટોપે ને ટોપે લેવા મળીશ. કોળી સમાજનો વિરોધ કર્યો ને તો હોવા જોઈએ તો કવડી છે, તમારી કરતાંય મોટી છે. સમજે એને વંદન.
નેક્સ્ટ અપડેટની વાત કરીએ તો મિત્રો, એક યુઝર કહે છે કે જો નવનીતભાઈને ન્યાય નહીં મળે તો જે નરેન્દ્ર મોદી સોમનાથ આવવાના છે તેની સભામાં કોઈએ પણ કોળી કે ઠાકોર ભાઈઓએ જવું નહીં અને તેનો બહિષ્કાર કરવો જોઈએ. તમે વિડીયો જુઓ મિત્રો.
Bagdana મુદ્દે નવનીતભાઈ જે હજી ન્યાય નથી મળ્યો, આજે દસ દિવસ થવા આવ્યા છે. તો ભાજપમાં આપણે નરેન્દ્ર મોદી જે સોમનાથ આવે છે તેની સભામાં જતા ગુજરાતના તમામ કોળીભાઈ ઠાકોર ભાઈઓએ ભાજપની આ સભાનો બહિષ્કાર કરવો જોઈએ કે નરેન્દ્ર મોદીના ગુજરાતની અંદર પ્રવેશ પહેલા કાં નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ અને કાં સભાનો બહિષ્કાર કરવો જોઈએ.
નેક્સ્ટ અપડેટની વાત કરીએ તો મિત્રો, સોશિયલ વર્કર એવા નિલેશ ભટ્ટ રોડ રસ્તા ઉપર જઈને વિડીયો બનાવે છે અને કહે છે કે આ કોઈ તમારા બાપનો રસ્તો નથી. કેમ કે મિત્રો, આખા રસ્તા ઉપર કાગળથી ગંદકી કરી નાખવામાં આવે છે, જેમાં લખેલું હતું જોઈન એનએસયુઆઈ. તમે વિડીયો જોવો મિત્રો.
આ શહેર તમારા બાપાનો બગીચો નથી. આ ગુજરાત યુનિવર્સિટી રોડ ઉપરથી નીકળી રહ્યો છું. અહીંયા સાહેબ તન બંધ કાગળિયા રોડ ઉપર પથરાયેલા છે. લખેલું છે Join N S U I, join N S U I, vice president Ahmedabad city. આ
નેક્સ્ટ અપડેટની વાત કરીએ તો મિત્રો, અત્યારે Devang gohel અને આરતી સાંગાણીને સોશિયલ મીડિયામાં ખૂબ ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. મારા ફીડમાં બે દિવસથી એ જ આવે છે. તમે વિડીયો જોવો મિત્રો.
અમે પીએ છીએ રસ. તું પીશ શેરડીનો રસ અને હું ખાઈશ મેગી.
કે ઘણા એમ કે અમારે એકચ્યુઅલી પચીસ પચીસ વર્ષ થઈ ગયા ને હજી હગાઈ નથી થઈ. એ બધાને હું કહું છું, બગીચો સારો રાખો, કોયલું આવશે ભાઈ. હા, તમારા ઝાડવા જ કરમાઈ ગયેલા છે બગીચામાં ભાઈ. પછી એમ કે એકચ્યુઅલી કોયલ કોઈ આવતી નથી.
એક યુઝર લખે છે, બળવાવાળા બળતા રહી ગયા, હારી હારી છોકરીઓને તબલાવાળા લઈ ગયા. તો મિત્રો, આજ માટે બસ એટલું જ રાખીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર.